જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આજનો સુવિચાર?
મન એવું રાખો જે કદી ખોટું ના લગાડે, દિલ એવું રાખો જે કદી દુખી ના કરે અને સંબંધ એવો રાખો જેનો કદી અંત ના આવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાછું પોકનું પેકિંગ ચાલુ કરવું પડ્યું ને?
પાછું પોકનું પેકિંગ ચાલુ. પોક ને કાચરી.
પોક, કાચરી ને ઘી.
ઘી ત્રણેય જમજમાટો બોલાવે છે. હવે USA થી ઘી મગાવ્યું છે. એ કે 5 કિલો. મેં કીધું નહીં આવવા દે 5 કિલો, 3 માણ આવવા દે.
હવે પૂછવું જોઈએ એને.
એને ના જ પાડી નહીં.
હા હા.
કે ઘી 3 કિલો સુધી હું કરી દઉં.
ત્રણ તો ત્રણ જવા દે, બીજું હું.
ત્રણ, હા.
પછી આપણે આ પાર્સલ મોકલવી એનું કઈ રીતે?
એ USA ના બહારના બધા પાર્સલ હોય ને, USA એક બીજા દેશોના, સિટી ઇન્ટરનેશનલમાં આપણે મોકલીએ છીએ.
હા હા.
એનું અહીંથી સુરત સુધી પુગાડવાનું આપણે કોઈ ભાડું નહીં, આપણે નહીં દેવાનું અને આપણે ગ્રાહકોને નહીં દેવાનું. એ લોકો અહીંયાથી ચૂકવી દે છે. અહીંથી 30 કિલોનું પાર્સલ હોય એટલે બસવાળા 100 રૂપિયા, 200 રૂપિયા લે.
ઈ સિટી ઇન્ટરનેશનલ વાળા ચૂકવી દે છે.
એ આપી દે.
તો એટલો ગ્રાહકોને ફાયદો થાય ને?
હા, એટલો ફાયદો થાય. ત્યાં એનું જે પછી કઈ કુરિયર ચાર્જ થાય દેવાનું, હા.
થાય એ જ દેવાનું એને. આપણે અહીંથી મોકલવી એનું કાંઈ નહીં.
એનું કાંઈ.
સુરત સુધીનું એક રૂપિયો નથી લેવાનો એનો.
સુરત સુધીનો એક રૂપિયો એ લોકો નથી લેતા, એ જ ચૂકવે છે.
તો આપણે શું કામ લેવા જોઈએ?
આપણે શું કામ લેવા?
નહીં.
એ ચૂકવે છે તો આપણે શું કામ લેવા?
સાચી વાત છે.
એટલે ઈ મોટો ફાયદો છે.
હા, હા.
કારણ કે 30 કિલોનું પાર્સલ હોય તો એક બસ વાળા 100 લે, 10 કિલોનું હોય તો 100 લે.
લે.
તો એવા આપણે કેટલા ચાર પાર્સલ થયા બહારના, તો 400 રૂપિયા ઈ લોકો ચૂકવે. અહીંથી આપણે કુરિયરમાં મોકલીએ એટલે કિલે 40 રૂપિયા લાગે. અને આપણે તો આ સેન્ટરનું ગામ છે.
હા.
એટલે બધી સુરતની ગાડીઓ હાલે, તો બસમાં જ મોકલીએ ને, બધાને ફાયદો.
આપણે મોકલતા જ ને, આપણે ખબર જ છે.
હા, અને
આખી લાઈન જ છે આપણી પાસે.
આપણે મોકલતા, બરાબર છે. એ બધું આપણે મોકલતા, એ આપણે ઉપર જ હાલતું. બધા ડ્રાઈવરો, કંડક્ટરો આપણા જ ઓળખીતા.
જાણીતા છે.
જાણીતા. ત્યાંથી લઈ ઓલા દઈ દે છે, તો આપણે શું કામ લઈ લેવા?
હા હા.
એટલે ઈ લેવા ઈ એવું માણસ.
આપને પૂછ્યું તું તમારે ઓલા સુરતના પૈસા તો કયો એમ, પણ આપણે ના પાડી, અમારી પાસે નથી લેતા કોઈ.
અમારી પાસેથી નથી લેતા તો આપણે શું કામ લેવા?
નહીં.
એટલે ઈ નથી કરવું. આપણે તો આપણું જે વસ્તુના પૈસા આપણે, અને કુરિયર ચાર્જ તો હામું જ છે.
હા.
એ લોકોને ખબર જ હોય.
એને બિલ મોકલી દેવી આપણે.
બિલ મોકલી દઈએ છીએ અને એ લોકોને ખબર જ હોય ને, એ કઈ ત્યાં રહેતા હોય ઘણો ટાઈમથી, ત્યાંથી પાર્સલ જાતા જ હોય ને.
હા.
એ લોકોને ખબર જ હોય. અને આજ જો આ પોક આપણે ગયા ફેરા બધો પોક પતી ગયો તો પાછો મગાવવો પડ્યો અને અટાણમાં પેકિંગ ચાલુ કરશું. આપણે 2 દી અમદાવાદ ગયા ને એમાં ખોટી થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે પેકિંગ ચાલુ કરીને પાર્સલ આપણે જવા દેવાના.
પેકિંગ ચાલુ કરીને જવા દેવાના. અને કોઈકની કમેન્ટ હતી જાજા પાર્સલ બતાવો, પણ નહીં, અમારે જે થાય છે એ જ બતાવવું છે.
અને પાર્સલ બતાવવાની જરૂર જ નથી, હામાં પેકિંગ થાય છે ને જાય છે.
અને આ તમારા બધાના સપોર્ટ થી અમે આગળ વધી રહ્યા છે.
જય સ્વામિનારાયણ.
નરવા છો ને?
હા, બહુ નરવા.
એવા બે આમ હાલ્યા જતા હતા હારે.
જય સ્વામિનારાયણ.
મારા કાકી છે, આ કાકા છે.
હા.
હા, આમ અમારા ભાણિયા થાય, આપણે જનુ કાકાના ભાઈ.
હા હા.
આમ ભાણિયા ભાઈ થાય ને, બાપુજી ને ભાણિયા ભાઈ એમ.
હા.
તારા નહીં,
અમારા કાકા થાય.
અમાર તાર બાપુજી ભણ્યા ભાઈ થાય.
હા, આમે આમ હતું. આમે આમ હતું.
આખો મહિનો થઈ ગયો ને?
હા, એક મહિનો.
એટલે મેં
16 તારીખે આવ્યા હતા, આજ 15 છે.
મેં કીધું આ આવે છે.
હા, હોળ છે ને, હોળ છે.
એટલે મેં કીધું આમ ક્યાંક તમારા મામાજી રેસ.
હા, એટલે
એટલે કે ઈ ખબર છે. મેં કીધું તો હવે બેહો જ ગાડીમાં. શું છે કાકી, તબિયત પાણી કેમ છે?
બહુ સારું.
મોકા ભેગા થઈ ગયા ને બે.
હા.
હા,
મકાન થઈ ગયા એટલે ભૂલી જા ને.
ના રે ના, એવું થોડું હોય, અમને બહુ યાદ આવે.
હા.
પણ તમે અહીં કઈ હોવ નહીં, તમે મહિનો જ અહીંયા હો, પછી તો તમને ફાવે છે જ ક્યાં?
હા. હા.
મળે એટલે અમે ઉભા રહેવી, ઉભા રહેવી ને, ગમે ત્યાં મળ્યા હોય.
હા, ઉભા રહે. હા.
ગમે ત્યાં મળ્યા હોય.
ગમે ત્યાં મળ્યા હોય. એમાં તો અમારે જનુ કાકા તો વૈયા ગયા, નકર તો એ અઠવાડિયું ન જવા દે.
હા.
હા, ધનુ કાકા ના જવા દે.
અઠવાડિયું ન જાય ને ત્યાં લગભગ ઈ ઓલા સાયકલ વાળો છે ને કિશોર, ત્યાં જાય. ઈ કે ઓલા હવે તો કે ને ઘેરે આવે એમ. બિચારા વૈયા ગયા.
હાક આવે.
હા, પછી રમત કરીએ ઘડીક જનુ કાકા.
જનુભાઈ ને તો હોય જ, ફોને હોય જનુભાઈ.
હા, પણ બાબુ કાકા કેવું થયું ખબર, એ મને હવારમાં મળ્યા, એટલે સુરત થી કે અમદાવાદ થી અડદિયા આવ્યા હતા. અને ઈ જરીક કાંઈક વસ્તુ છોકરીઓ કે કોઈક મોકલે ને એટલે અમને બોલાવે તરત કે હાંજે આવજો એમ.
હા.
બિચારા હવારમાં મળ્યા, મને કે તું હાંજે તમે આવજો હો, હમણાં કીધું ના નથી આવ્યા. મેં કીધું, સારું આવશું એમ.
સ્કૂલેથી આવી ગયા પ્રિયા, કેમ ને?
હા.
હવે આ શું કરવાનું? ભમરડે રમશો?
હા.
આવડે છે તને?
હા.
અત્યારના છોકરાઓ અત્યારે ભમેડો ને એવું ભૂલી ગયા. અમારા પ્રયાગ હજી રમે છે. કા પ્રયાગ, આવડે છે ફેરે તો? હે?
આવડે જ ને.
આવડે છે ફેરે ફેરે થઈ. અરે વાહ, પેલા મેં બહુ રમતા આવું કાબા.
પેલા બહુ રમતા, બે દડે રમવા વયો જાય, ગરીએ રમવા વયો જાય.
બા લઈ તાર પપ્પા લઈ આવું કે હાલ ઘેરે હાલો એમ કહો.
હો પ્રિયા, પેલા બહુ રમવા વયા હતા, પછી બા આવે બડીઓ લઈને વાહે. હો, અને અહીંયા ચકલિયું ખિસકોલી આવી ગઈ છે.
થોડી કેવી કેવી છે.
હા,
હે
વાહ, સરસ મજાનું ખિસકોલી ચકલીઓ આવી ગઈ છે.
રાજા બાપાનો શોખ.
સ્વામિનારાયણ બાબુ, જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
હારું છે ને?
શું હાલે છે?
બસ હો.
જો બાબુ મામ મગાવ્યા કરે ને મામ આપણે લાવ્યા કરીએ.
આ તમારે ભેગા સંપલા.
હું મગાવે
બાબુ મામ મગાવ્યા કરે ને અમે મામ લાવ્યા કરીએ.
મેં કીધું સંપલા મગાવતા, પણ મેં કીધું પાણી પીવા હાલો.
તો લાવો, લેતા આવી આગળ સંપલ.
ના ના, અમે ગયા તા એટલે અમે લેતા આવ્યા.
હા હા,
તો લે ભાભી છે સંપલ હંધાવાનું કે હંધાવું હોય જવું પડે.
તો વાંધો નહીં, નકર તો લેતા આવી અમે આગળ.
આ તિરુપતિ ચોક પાસે બેઠો છે, લેતા જાત દઈ દો.
જો બાબુ સને
સરસ, તારા જેવું લાવ્યો હો.
વાડીનું હો,
તમારા જેવું છે.
હું તઈ સારું છે ને?
બસ
સારું સારું, લ્યો
લા સંપલ તો લઈ આવ્યા તમે પછી.
પછી તે હંધાવાનું કીધું પણ તે કઈ જવાબ દીધો નહીં.
નવા હો.
પછી નવા લેવા તું
મેં કઈ હું નહીં ક્યાં ના પાડું.
તે કીધું હોત તો લેતા જાત, અમદાવાદ લેતો જાત હું તો, ન્યા હંધવીને આવત.
ન્યા ઠેઠ ન લેવાય ને,
કેમ, એમાં હું વાંધો?
હા,
આપણા ગામમાં ઘણાય મોસી બેહસ.
આપણે તો ન્યાય લેતા જ આવ્યો.
હા,
વાહ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા હા,
નહીં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હું કયો છો?
હા, હાડીઓ હરખી પહેરે, અમે હા સંપલ હરખા પહેરશું.
વાહ ભાઈ વાહ.
હાહુ ન પહેરે, દેરાણી જેઠાણી હોય ઈ હરખી હાડીયું પહેરે.
હા,
હાહુ એ તો થોડોક
ના ના, પહેરે પહેરે.
હવે ફેશન થઈ ગઈ છે, હવે ફેશન થઈ ગઈ છે.
હાહુ
લગન વયમાં બધા એક હરખી હાડી પહેરે, હો હા હો બધા.
એ તો મને ખબર છે.
હા,
પેલા મોઢા ઉપર ઓલું વાટા પ્લાસ્ટર કરાવે. લગ્નમાં બહુ એવું બધું.
એવું તો અમે નથી પણ, હા હવે એવું નીકળ્યું, પણ એવું તો અમે નથી કરાવતા.
અયો બાબુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કઈ વાંધો નહીં.
બાય બાય.
Bye bye.
જો કેટલો મસ્ત બાજરીનો રોટલો એક બની ગયો છે, આ બીજો તૈયાર થાય છે. અમારે કાકી આવ્યા છે સુરત થી, હતા સુરત પણ તોય એને બાજરાના રોટલા આવડે. કાં કાકી? કાકી હું શું નહીં જોવે, ઈ કે મને ઈ બોટા પડે છે. સુપર ચૂલા ઉપર રોટલા બની રહ્યા છે મસ્તીના લેટેસ્ટ. શું બનાવવાનું છે રોટલા રે?
રીંગણા ચાક આખા.
હાલે આખા રીંગણાનું ચાક બીજો બનાવે છે.
હા.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો બા દીવાબત્તી કરે છે. બાકી એમ રોટલા બનાવ્યા હો, સુપર. જોજો આગળ રોટલો બનાવવાની ટ્રીક જોવો.
રંજન કાકી, રોટલો કોની પાસે શીખ્યા તમે?
બાપા.
મારા બાપા હે? હા, લે લે. બાએ, હા, બાએ રોટલા બનાવતા શીખવાડ્યું છે રંજન કાકીને. હા, શીખવાડ્યું. વાહ ભાઈ વાહ, મસ્ત રોટલો બને છે. અને એ પાછો ફળિયામાં હો બગીચ. બા દીવાબત્તી કરે છે. હવે ગૌઢા માણાને તો એ જ કરવાનું હોય ને, ભગવાનનું નામ લેવાનું ને દીવાબત્તી કરવાની. જો રોટલો ટીપાવા મળ્યો છે મસ્તીનો. આપણે બે જો હે ઓ.
હા, બે ખાઈ.
મસ્ત જો ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે અને એમાંય પાછું વિઝાએ બનાવ્યું છે. કાવિજા કારીગર અમારા ઘેર ઘેર હો, કારીગર તો ગોતવા જ ન જવો પડે. કાનીલા
હા, ગોતવા થોડોક જવાનું હોય.
ઠપકારો લ્યો, કરો. જય સ્વામિનારાયણ, ભોજન મીઠા. જો અમારે કાકી છે એ તો પૂછી પૂછીને લે હો, જરીક જરીક. હા, લે લે, કેમ બન્યું છે? હે ને નીલા, કેમ બન્યું છે?
એક નંબર છે.
એમાં તો થોડું કાકી, કેમ બન્યું છે?
સરસ હો.
આ જો બાજરાના રોટલા ને રીંગણાનું, હા, ભરેલ રીંગણાનું શાક ને આ છાશ ને દૂધ ને, હા, જેને જે મજા આવે એ ખાવાનું. વાહ વાહ ભાઈ વાહ. તો બાને આજ જમાવટ છે પરબારું. વગર મહેનતે તાજે તાજું અને ખાય કાજુ. મૂળાની કાચરી છે, કોઠીંબાની છે.
પ્રભુને સંભાળીને બોલો સ્વામી નારાયણ. પ્રભુને સંભાળીને બોલો સ્વામી નારાયણ. હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ. હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ. સ્વામી નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ.